બતાના હળાદ પોલીસ સ્ટેશનમાં માં વિરુદ્ધ કૃત્ય આચરનાર બંને વિરુદ્ધ નો એફઆઈઆર એસપી અક્ષરાજ મકવાણોનો મોટો ખુલાસો ગણિતના કલાકોમાં માં એફઆઈઆર ને ગણિતના કલાકોમાં માં આરોપી જેલ હવાલે શું કહે છે એસપી આવો જોઈએ હળાદ પોલીસ સ્ટેશન ની અંદર એક એફઆઈઆર લેવામાં આવી છે કે જેમાં આઈપીસી 377 હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો છે આઈપીસી 377 એટલે કે સૃષ્ટિ વિરુદ્ધ ના કૃત્ય ની એક એફઆઈઆર આજે પોલીસે લીધેલી છે હું આની અંદર આપ સર્વને મીડિયાના માધ્યમથી કહેવા માંગીશ કે કેટલાક ચીખડખોરો અને કેટલા સોશિયલ મીડિયામાં ટ્વિટર ઉપર ટ્વીટ કરીને એવી માહિતી પ્રસારિત કરી છે કે આ બાબતમાં પોલીસે પહેલા અરજી લીધી અને ત્યારબાદ જે છે એ પોલીસે એફઆઈઆર લીધી આ વસ્તુ તદ્દન ખોટી છે હું આપ લોકોને જણાવવા માંગુ છું કે આજ દિન સુધી પોલીસે આવી કોઈ પણ અરજી મળેલી નથી કે પોલીસે સ્વીકારી નથી પોલીસે આની ડાયરેક્ટ એફઆઈઆર લીધી છે તેનાથી બી આગળ વધીને પોલીસે આની અંદર પ્રો એક્ટિવ રોલ ભજવ્યો છે પોલીસે સામેથી વિક્ટીમ જે છે તેના પિતાનો કોન્ટેક કર્યો છે તેના પિતાને સવારથી સમજાવી અને ખૂબ એમને પ્રોત્સાહિત કરી અને પોલીસે આજે બપોર સુધીમાં એફઆઈઆર લીધી છે આ પોલીસની પ્રો એક્ટિવ કામગીરી છે ન ગણ્યા સમયમાં જ પોલીસે આ તમામ આરોપીઓને પકડી બી લીધા છે અને હજી પોલીસ આની અંદર જે છે એ ખૂબ ઊંડાણપૂર્વક કાર્યવાહી કરી અને બીજા કોઈ પણ આરોપી હશે એ કોઈ પણ ધર્મના હોય કોઈપણ જાતિના હોય એ તમામે તમામની વિરુદ્ધ રેકોર્ડ સમયની અંદર ચાર્જશીટ કરશે જેથી કરીને તમામ આરોપીઓને કડકમાં કડક સજા મળે આ સિવાય હું આપ લોકોના માધ્યમથી જણાવ માંગીશ કે કેટલાક ઠીકણખોરો આની અંદર એવું બી ખોટી મિસ ઇન્ફોર્મેશન ફેલાવી રહ્યા છે કે જે વિક્ટીમ છે તેણે કોઈ ડ્રામાની અંદર કે કોઈ જગ્યાએ બજરંગબલી ભગવાનનું કોસ્ચ્યુમ પહેર્યું હતું જેથી કરી અને તેની સાથે આવું કૃત્ય થયું છે

ઘણા લોકો જે છે એ આની અંદર વિડીયો શેર કરી રહ્યા છે કે જેની અંદર જે છે લોકોની રેલી નીકળી ગઈ છે એ છે કે પરંતુ હિન્દુ અને મુસ્લિમ વચ્ચેનું હોય પરંતુ આ કોઈ કાસ્ટ વચ્ચેનું તમામે તમામ ધર્મના લોકો તમામે તમામ સંપ્રદાયના લોકો એક છે ને કહેવા માંગે છે કે આવા લોકો કે જે આવું ખરાબ કૃત્ય કરે છે એને કડકમાં કડક સજા મળે એના માટેનું છે પરંતુ આને અલગ રીતે જો કોઈ પણ વ્યક્તિ મીડિયા ઉપર સોશિયલ મીડિયા ઉપર ઇલેક્ટ્રોનિક્સ મીડિયા કે પ્રિન્ટ મીડિયા ઉપર ખોટી ઇન્ફોર્મેશન ફેલાવશે તો અમે પોલીસ એના ઉપર પણ કાર્યવાહી કરીશું જો એની પાસે કોઈ સબૂત હોય તો પ્લીઝ અમને આપે જો અમારે કોઈ પોલીસ એની ઉપર તાત્કાલિક એફઆઈઆર દાખલ ના કરેલી હોય અને અરજી લીધેલી હોય એવું એ પ્રસ્થાપિત કરશે તો અમે અમારા પોલીસ ઉપર બી કડકમાં કડક શિક્ષણ પગલાં ભરીશું પરંતુ મારી આપ સર્વને અપીલ છે કે આપ લોકો જે છે આમાં મિસ ઇન્ફોર્મેશન કોઈ ના ફેલાવશે